મિત્રો, અમે રાણકી વાવની અંદર આવી ગયા છીએ અને આ છે રાણકી વાવનો રંગીલો બાગ. તમે જોઈ શકો છો કે બહુ પબ્લિક જોવા માટે આવતી હોય છે. લીલી રળિયામણી જગ્યા છે મિત્રો. તમે પણ પાટણમાં આવો તો રાણકી વાવની મુલાકાત જરૂરથી લેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ છે રાણીની વાવ, જે પાટણ જિલ્લામાં આવેલી છે. રાણીની વાવને દસમી સદીમાં બનાવવામાં આવી હતી. આ રાણકી વાવમાં સોલંકી વંશની ભવ્યતા દર્શાવવામાં આવેલી છે મિત્રો. રાણકી વાવની લંબાઈ ચોસઠ મીટર અને પહોળાઈ વીસ મીટર અને ઊંડાણ સત્યાવીસ મીટરની છે મિત્રો. આ વાવનું નિર્માણ રાણી ઉદયમતીએ કરાવ્યું હતું. આ વાવનું નિર્માણ એક હજાર ત્રેસઠમાં કરવામાં આવ્યું હતું. આ વાવની દિવાલો પર ભગવાન રામ, વામન અવતાર, કલ્કી અવતાર અને ભગવાન વિષ્ણુના વિભિન્ન અવતારોની તસવીરો મિત્રો બનાવેલી છે. રાણી ઉદયમતીએ એમના પતિની યાદમાં આ રાણકી વાવને બંધાવી હતી. સોલંકી રાજવંશના રાજા ભીમદેવના પ્રથમ પત્ની હતા. રાજાના મૃત્યુ પછી તેમને રાજાની યાદમાં આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જો તમે આ વાવને પહેલી નજરમાં જોઈને તમને લાગશે કે ધરતીની અંદર રહેલો એક મહેલ છે. સરસ્વતી નદીના કિનારે આવેલી આ સુંદર વાવ બહુ સૌંદર્ય દર્શાવે છે. આ વાવને ભારતીય પુરાતત્વ વિભાગની ટીમે શોધ કરી. આ વાવ સાત માળની છે અને મારું ગુર્જર શૈલીનું જીવન ઉદાહરણ છે. તમે પણ પાટણમાં આવો તો રાણકી વાવની મુલાકાત જરૂરથી લેજો મિત્રો. અહીંયાથી ભારતના જ નહીં પરંતુ વિદેશી લોકો પણ જોવા માટે આવે છે મિત્રો. તમે જોઈ શકો છો ફોટામાં.
આની જે કલાકૃતિ છે બહુ જ સુંદર બનાવવામાં આવેલી છે. બધા ભગવાનના ફોટા, આપણી સંસ્કૃતિ આ વાવમાં દર્શાવવામાં આવે છે મિત્રો. આ વાવમાં સનાતન ધર્મના તરસ્યાને પાણી પીવડાવવાનું સૌથી પવિત્ર કામ જણાવવામાં આવે છે. આ જ કારણે આપણા રાજા મહારાજાઓ લોકો માટે વાવનું નિર્માણ કરાવતા હતા. જે રાણકી વાવની દિવાલો છે એ દિવાલો પર અલગ અલગ દ્રશ્યોના નિર્માણ કરવામાં આવે છે, જે આપણા પહેલાંના ટાઈમમાં રાજા મહારાજાઓ સમાજમાં ધર્મ અને કળા પ્રત્યેનું કેટલું સમર્પણ હતું એ બધું આ વાવમાં મૂર્તિઓ દ્વારા દ્રષ્ટિએ પણ અત્યંત વિકસાવવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો કે જે બહારથી તમને દ્રશ્ય દેખાય છે બહુ રળિયામણું લાગે છે. તો અમે રાણકી વાવની મુલાકાત લીધી અને બહુ સારું લાગ્યું અમને, બહુ મજા આવી મિત્રો. તમે પણ આવો અને આ વાવનું જે નિર્માણ કરેલું છે એ તમે જુઓ તો તમને પણ મજા આવશે. અને આ પાછળથી અમે દ્રશ્ય લીધેલું છે મિત્રો, અને આ કૂવો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોઈ શકો છો કે જે રાણકી વાવ બન નું નિર્માણ કરવામાં આવેલું છે એની પાછળ આગળ એક સરસ મજાનો બગીચો બનાવવામાં આવે છે મિત્રો. જે પણ લોકો અહીંયા જોવા માટે આવે એ આરામ પણ કરી શકે, બેસી શકે અને પોતાના બાળકો અહીંયા રમી શકે એવી સરસ મજાની જગ્યા બનાવવામાં આવે છે મિત્રો. સ્કૂલમાંથી કોઈ પ્રવાસ આવે, કોઈ ટૂર આવે એ પણ આરામથી અહીંયા વિસામો કરી શકે એ રીતની અહીંયા જગ્યા બનાવવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો કે ગુજરાતના જ નહીં, ભારતના નહીં પણ વિદેશથી પણ લોકો અહીંયા જોવા માટે આવે છે. તો તમને પણ મોકો મળે તો પાટણમાં આવો અને રાણકી વાવની જરૂરથી મુલાકાત લો મિત્રો. તમે જોઈ શકો છો કે નાનાથી લઈ મોટા માણસો સુધી પણ અહીંયા જોવા માટે આવે છે મિત્રો, અને આ બગીચામાં બેસવાની મજા લેશે.
ગરમીના ટાઈમમાં અહીંયા એક સુંદર દ્રશ્ય હોય છે મિત્રો, સાયડો સારો હોય છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે આ જોઈ શકો છો કે સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહના ટાઈમમાં આ બંધાવેલું એક તળાવ છે, જેનું નામ સહસ્ત્રલિંગ તળાવ રાખવામાં આવેલું છે મિત્રો. અને તમે જે સામે જોઈ શકો છો એ ટાઈમની પાણીની ટાંકી હતી અને સરસ્વતી નદીમાંથી પાણી આવતું મિત્રો. અને આ છે સહસ્ત્રલિંગ તળાવ, જે અહીંયા પાણી એકઠું થાય અને સામે તમે જોઈ શકો છો મિત્રો કે ત્યાં થઈને પાણી અંદરની તરફ જતું હતું. અલગ અલગ સિસ્ટમથી બનાવવામાં આવેલું આ તળાવ બહુ સુંદર લાગે છે. જો તમે પણ પાટણમાં આવો તો રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવની મુલાકાત જરૂરથી લેજો. આપણા રાજા મહારાજાઓ બંધાવેલા મહેલ છે, વાવ છે અને અલગ અલગ મોટી મોટી દિવાલો છે, એ તમને જોવા મળતી હોય છે મિત્રો. અને તમે પણ આવો અને મુલાકાત જરૂરથી લેજો પાટણમાં. અને આ છે મિત્રો દરગાહ, જે એ જ ટાઈમમાં બનાવવામાં આવેલી હતી. સરસ્વતી નદીની અંદર જ આ નું નિર્માણ કરવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો કે પાટણમાં હાજી પીરની જે દરગાહ છે એની સામે જ આ દરગાહનું નિર્માણ કરવામાં આવેલું છે. મિત્રો, આવા અલગ અલગ સ્થળના વિડીયો, itihas જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તમને અમે આવા જ નવા નવા વિડીયો અમારી ચેનલમાં દેખાડશું મિત્રો. અને તમે પણ અમને સપોર્ટ કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. રામ રામ, જય માતાજી.